નમસ્તે બાળમિત્રો, સ્વાગત છે આપ સૌનું તમારી પોતાની ચેનલ Ramta ramta bhaniyeમાં. આજે આપણે 31/8/2024ના રોજ લેવાયેલ ધોરણ- 4 વિષય ગુજરાતી એકમ કસોટી પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1, કોઈપણ એક વિભાગ પસંદ કરી પ્રશ્નોના જવાબ લખો. તો અહીં વિભાગ 1 ધ્યાનથી શાંતિપૂર્વક વાંચવાનો છે. ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલું છે, પૂનમ માતાને શી વિનંતી કરે છે? પૂનમ તેની માતાને શાળાએ જવા દેવાની વિનંતી કરે છે. બીજું, પૂનમના મમ્મીએ પૂનમને શા માટે આરામ કરવાનું કહ્યું? પૂનમ બીમાર હતી એટલા માટે તેની માતાએ તેને આરામ કરવાનું કહ્યું. ત્રીજું, પૂનમ કંટાળી ગઈ હતી કારણ કે તે 2 દિવસથી ઘરે હતી. ચોથું, આ ફકરામાં કયા અંગ્રેજી શબ્દો આપેલા છે? તો અહીં સિક અને ફીવર આ બે અંગ્રેજી શબ્દો આપેલા છે. પૂનમને ઘરે કંટાળો આવતો હતો છતાં તે સૂઈ ગઈ. પૂનમ દવાના ઘેનના કારણે સૂઈ ગઈ. વિભાગ 2, અહીં મમ્મી બાર પેલો મેહુલિયો આવ્યો, આ વાંચી અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ વ્યવસ્થિત આપવાના છે. પેલું છે, આ કાવ્યમાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? તો તેમાં આવશે, આ કાવ્યમાં ચોમાસાની ઋતુની વાત કરવામાં આવી છે. બીજું, મમ્મી બાળકને વરસાદમાં નાહવા જવાની કેમ ના પાડે છે? મમ્મી બાળકને વરસાદમાં નાહવા જવાની ના પાડે છે કારણ કે વરસાદમાં નાહવાથી બીમાર થઈ જવાય. ત્રીજું, આ કાવ્યમાં મ મૂળાક્ષરથી શરૂ થતા કયા કયા બાળકોના નામ છે? તો તેમાં આવશે મીના, મહેશ, મંજુ અને મુન્નો. ચોથું, ગલીના ગલુડિયા દોડમદોડી શા માટે કરે છે? તો ગલીના ગલુડિયા વરસાદમાં રમવા માટે દોડમદોડી કરે છે. પાંચમું, વરસાદમાં તમને પલળતા તમારા ઘરમાં કોણ રોકે છે અને શા માટે? તો તેમાં તમને જે રોકતું હોય એ લખી શકાય. અહીં મમ્મી અને પપ્પાનું લખ્યું છે કારણ કે મમ્મી અને પપ્પાને બાળકના બીમાર પડવાની ચિંતા હોય છે, આથી તેઓ તેમને પલળતા રોકે છે. વિભાગ 3, તેમાં આ સંવાદ વાંચી અને નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલું છે, આ સંવાદ કયા તહેવાર સાથે જોડાયેલ છે? તો તેમાં આવશે મકર સંક્રાંતિ અથવા ઉત્તરાયણ. બીજું, કબૂતરની પાંખ કેમ કપાઈ ગઈ હશે? તો ઉત્તરાયણ હોવાથી આપણે કહી શકીએ કે કદાચ પતંગની દોરીમાં તેનો પગ આવી જવાથી, તેની પાંખ આવી જવાથી પાંખ કપાઈ ગઈ હશે.
ત્રીજું, કબૂતર પર ઠંડુ પાણી નાખવાથી શું થશે? તો તેને રાહત થશે અને લાગેલો ઘા ઠીક થશે. શું કબૂતર પાછું ઉડી શકશે? કેમ? હા, કારણ કે તેની પાંખો હવે ઠીક થઈ ગઈ, એટલા માટે તે ફરીથી ઉડી શકશે. પાંચમું, હિમાંશુ અને સ્મૃતિએ કયું સારું કાર્ય કર્યું? તો તેમાં આવશે હિમાંશુ અને સ્મૃતિએ કબૂતરને બચાવવાનું સારું કાર્ય કર્યું. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલું, ચણાને મૂછ ઉગી એટલે શું? ચણાને મૂછ ઉગી એટલે ચણો બળવાન થઈ ગયો. બીજું, ચણો શાથી જાડો થયો હશે? તેમાં આવશે ચણો તળાવમાં પલળી અને જાડો થઈ ગયો હશે. ત્રીજું, ચણો પોતાને પહેલવાન ગણાવે છે કારણ કે પોતે જબરો જાડો અને મજબૂત થઈ ગયો હતો. ચોથું, નાના બાળકો દરેક વસ્તુ શા માટે મોઢામાં નાખે છે? નાના બાળકોના દાંત ઉગતા હોવાથી તેમાં તેને ખંજવાળ આવે છે, આથી તે કોઈપણ વસ્તુ મોઢામાં નાખે છે. દાંતની કાળજી રાખવા માટે આપણે શું શું કરવું જોઈએ? તો દાંતની કાળજી રાખવા માટે આપણે સવાર સાંજ બ્રશ કરવું જોઈએ, જમીને કોગળા કરવા જોઈએ અને બહુ ગરમ કે ઠંડી વસ્તુ, એકદમ ઠંડી કે ગરમ વસ્તુ ખાવી ના જોઈએ. તમને કેવા સ્થળોએ ફરવા જવું ગમે? તો ને સુંદર અને શાંતિવાળા તથા દરિયા કિનારે ફરવા જવું ગમે. આમાં તમારી રીતે બીજી કોઈ ફરવાની જગ્યા હોય કે જે તમને ગમતી હોય એ પણ લખી શકાય. તમને અપરિચિત હોય તેવા કયા પક્ષીઓ જોવા ગમશે? તો તેમાં ઈમુ, પેંગ્વિન વગેરે જેવા કે જેના ફોટા જોયા તેને રિયલમાં જોવા પણ ગમે એવા પક્ષીઓના નામ લખી શકીએ. આઠમું, પલળેલું ખિસ્સું કેવી રીતે સુકાઈ ગયું? તો તેમાં હશે પલળેલું ખિસ્સું સૂરજદાદાના ખોળામાં બેસી ગયું અને સૂરજદાદાએ તેના પર હાથ ફેરવ્યો, આથી તે સુકાઈ ગયું. નવમું, તમારાથી મોટા તમારી સાથે કેવી રીતે વાત કરે તો તમને ગમે? તો તેમાં આવશે અમારાથી મોટા અમારી સાથે મીઠાશ અને વાલપથી વાત કરે તો અમને ગમે. દસમું, તમને કેવા કપડાં પહેરવા ખૂબ ગમે? તો તેમાં આવશે અમને આરામદાયક કપડાં પહેરવા ખૂબ ગમે. અગિયારમું, વૃક્ષો આપણને કેવી રીતે ઉપયોગી થાય છે? તો વૃક્ષો આપણને ફળ, ફૂલ, ઔષધ આપે છે, લાકડું, છાંયો અને ઓક્સિજન પૂરો પાડે છે. આ ઉપરાંત બીજું પણ લખી શકાય કે વૃક્ષ આપણને છાંયો, પછી વિવિધ લાકડાની વસ્તુ બનાવવામાં ઉપયોગી થાય છે. આવી રીતના બીજું પણ લખી શકીએ. જમીનનું રક્ષણ કરે છે. બારમું, કયા પક્ષીનો માળો સૌથી સુંદર હોય છે? સાથી? તેમાં છે સુગરીનો માળો, કારણ કે તેના માળાની ગૂંથણી વિશિષ્ટ, મજબૂત અને ઝીણી હોય છે. તેરમું, તમે કયા કયા કામ જાતે કરતા શીખ્યા છો? તો નાહવું, કપડાં પહેરવા, ગૃહકાર્ય કરવું, પાણી પીવું. આ સિવાય તમે જાતે જે કામ શીખ્યા હોય એ લખી શકાય. ચૌદમું, દોડવું અને ઉડવું બેમાં શો ફેર? તો દોડવા માટે આપણે પગનો ઉપયોગ થાય છે, જ્યારે ઉડવા માટે પાંખો જોઈએ. 15, તમને મોટા થઈને શું બનવું ગમશે? તો તમને જે પણ ગમતું હોય એ અહીં લખી શકાય. ઉદાહરણ તરીકે ડૉક્ટર, પોલીસ, ક્રિકેટર.
પ્રશ્ન 3, અહીં ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાનું છે, એટલે કે વિશેષણ ઉમેરી અને વાક્ય બનાવવાનું છે. પેલું છે એક વાદળ બોલ્યું, તો એમાં એક મોટું વાદળ બોલ્યું. આવી રીતના બીજું લખી શકીએ કે એક નાનું વાદળ બોલ્યું. બીજા તમારી રીતે પણ વાક્યો લખી શકાય. બીજું, સાંજના સમયે પવન વાતો હતો. સાંજના સમયે ઠંડો પવન વાતો હતો. ખેતરમાંથી મરચાં ભેગા કર્યા, તો ખેતરમાંથી તીખા મરચાં ભેગા કર્યા અથવા ખેતરમાંથી લીલા મરચાં ભેગા કર્યા અથવા ખેતરમાંથી લાલ મરચાં ભેગા કર્યા. ચોથું, શેરીના બાળકો વરસાદમાં નાહવા લાગ્યા. શેરીના તોફાની બાળકો વરસાદમાં નાહવા લાગ્યા. પાંચમું, પતરંગાની આંખ નીચે ધાબુ હોય છે, તો તેમાં પતરંગાની આંખ નીચે કાળું ધાબુ હોય છે. છઠ્ઠું, સુરેન્દ્રએ પતંગ ચગાવ્યો. સુરેન્દ્રએ મોટો પતંગ ચગાવ્યો અથવા સુરેન્દ્રએ લાલ પતંગ ચગાવ્યો. દાદીએ લાડવા વેચ્યા. દાદીએ મીઠા લાડવા વેચ્યા. મારા ગામની પાસે જંગલ છે. મારા ગામની પાસે ગાઢ જંગલ છે. સવારનો તડકો સૌને ગમે છે. સવારનો કૂણો તડકો સૌને ગમે છે. દસમું, થોડી વારમાં ખાબોચિયું ભરાઈ ગયું. થોડી વારમાં નાનું ખાબોચિયું ભરાઈ ગયું. મારી મમ્મીએ ભોજન બનાવ્યું હતું. મારી મમ્મીએ સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું હતું. ગઈ રાત્રિએ વરસાદ પડ્યો. ગઈ રાત્રિએ ધોધમાર વરસાદ પડ્યો. રાજાના ખજાનામાં સોનું હતું. રાજાના ખજાનામાં પુષ્કળ સોનું હતું. ધોબીભાઈએ કપડાં પર ઇસ્ત્રી ફેરવવા માંડી. ધોબીભાઈએ કપડાં પર ગરમ ઇસ્ત્રી ફેરવવા માંડી. શૌર્યના ચિત્રમાં એક છોકરો છે. શૌર્યના ચિત્રમાં એક સુંદર છોકરો છે. પ્રશ્ન 4, કોષ્ટકમાંથી સમાન અર્થ ધરાવતો શબ્દ શોધીને લખો. તો અહીં પેલું આ પ્રમાણે સમાન અર્થવાળા શબ્દો ગોતવાના છે. ત્યારબાદ આપણે લખશું તો દિવસમાં દિન, રળિયામ તો સુંદર, જમીન તો ધરતી, અવનવું તો નવતર, હરખ તો આનંદ. તેવી જ રીતે આમાં પણ સૂરજનું સૂર્ય, મુશ્કેલી તો તકલીફ, અતિશય તો પુષ્કળ, દુનિયા તો જગત અને નિરાત તો ફુરસત. આમાં પણ એ જ રીતે ડોક તો ગરદન, ભીંજાવું તો પલળવું, ગાયબ તો અલોપ, બળ તો જોર, ઝૂલો તો હિંચકો. પાંચમું છે, નીચેનામાંથી કોઈ પણ એક વિશે લખો. તો અહીં નદી કિનારાની સાંજ, તો અહીં નદી કિનારાની સાંજ વિશે લખેલું છે. તમે વિડીયો પોઝ કરી અને લખી શકો. આ પ્રમાણે લખતું જવાનું. ત્યારબાદ બીજું છે તમારા ગામની દરજીની દુકાન. તો અહીં દરજીની દુકાન વિશે લખ્યું છે. તમે તમારી રીતે પણ બીજા કોઈ શબ્દો ઉમેરીને પણ દરજી વિશે લખી શકો.
અને વિડીયો પોઝ કરીને જોઈ શકો. ત્યારબાદ ત્રીજું છે તમારા ઘરનું રસોડું. તો અહીં મારા ઘરના રસોડા વિશે લખેલું છે. તમે તમારા ઘરમાં જે રસોડું હોય એના વિશે તમારા શબ્દોમાં તમે લખી શકો, આ સિવાયનું વધારાનું. તો જો બાલમિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.